પાણીથી વંચિત રહેલ હળવદ તાલુકાના ગામને પાણીનો લાભ મળશે, સરકારે કરી સહાય.
હળવદના અગિયાર ગામો જે પાણીની નર્મદાના પાણીના લાભથી વંચિત હતા, એનું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા અગિયાર ગામો આપણા કે જે શિવપુર, ચૂપણી, રણછોડગઢ, માથક, ડુંગરપુર, રાણીપવાડા, રાતાભેર, વાંકિયા, ખેતરડી, રાયધ્રા અને સમલી પાણીને લાભ આપવા માટે સરકારે બાસઠ કરોડ અને બેતાલીસ લાખ રૂપિયા મંજૂર કર્યા છે. આ ટેન્ડરમાં વહી ગયું છે. એકાદ અઠવાડિયામાં ટેન્ડર થશે અને તરત સારી એજન્સી પાસે આ કામગીરી થશે. આ પાણી મળવાથી બ્રાહ્મણી એકમાંથી આ સંપ બનાવીને પાણી આપવામાં આવશે. એના દ્વારા ચોવીસ તળાવો, એક ચેક ડેમ ભરવામાં આવશે અને નાના તળાવો પણ બીજા ભરવામાં આવશે. એટલે આ પાણી આવવાથી જે શિવપુર અને આ અગિયાર ગામો એ વર્ષો પહેલા પાણીના તળ હતા, જે તે સમયે રાજકોટમાં પાણીની જરૂરિયાત ઊભી થઈને અહીંથી પાણીના તળો શોષાઈ ગયા હતા. એટલે આ અગિયાર ગામને ક્યાંક ના ક્યાંક અન્યાય થયો હતો. એ માનનીય મુખ્યમંત્રી, સંવેદનશીલ મુખ્યમંત્રી, મૃદુ મક્કમ મુખ્યમંત્રીને આ રજૂઆત કરી અને એમને આ યોજના આપી છે. હું હળવદની જનતા વતી માનનીય મુખ્યમંત્રીનો, રાજ્ય સરકારનો આભાર માનું છું. સાથે સાથે ધાંગધ્રા, વઢવાણ અને મૂડીના આ પણ ગામો, ચુમ્માલીસ ગામો પાણીથી વંચિત હતા. ત્યાં પણ ચારસો સત્તર કરોડના ખર્ચે સૌની યોજનાની પાઇપલાઇનો મંજૂર કરી ધોળી ધજામાંથી પાણી આપવામાં આવશે. આ પાણી આપવાથી ખેડૂતની માથાદીઠ આવક બે ગણી નહીં પણ એથી પણ વધી જશે અને હળવદ એમાં પણ બાગાયત ખેતી માટેનું એક શ્રેષ્ઠ વાતાવરણ બન્યું છે. આજે હળવદ એક એવો વિસ્તાર છે કે એક જ વિસ્તારમાં બધા પ્રકારના ફળફળાદી બાગાયત અહીં થાય છે. એટલે આ પાણી આવવાથી આને ઓર વિકાસની આની પ્રક્રિયામાં વધારો થશે. હળવદ સૌરાષ્ટ્રના મોટા એપીએમસી પૈકીનું એપીએમસી છે. આગળના દિવસોમાં ફળફળાદીનું પણ એપીએમસી બનશે. એટલે જે આગામી ચાર પાંચ વર્ષમાં ખેડૂતોની આવક અનેક ગણી વધે, ગરીબી રેખાથી લોકોને બહાર લાવવા માટેના આ પ્રકારના બધા કામો થવાના છે. રાજ્ય સરકારે કોઈ પણ બાબત, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, જેટલી જેટલી આપણે રજૂઆત કરી છે અને સાચો વિષય સમજાવી છે એટલે મંજૂર કરે છે. આ છવ્વીસમી તારીખે બે અંડરબ્રિજના લોકાર્પણ અને નવ અંડરબ્રિજના ખાતમુહૂર્ત પણ થવાના છે. નવ કરોડના ખર્ચે બે અંડરબ્રિજના લોકાર્પણ અને ચોપન કરોડના ખર્ચે બીજા નવ અંડરબ્રિજના ખાતમુહૂર્ત થશે. એ પણ કામ ચાલુ થઈ અને બહુ ઝડપી કામ થશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ જે પણ ઘટતું હોય એ કામ શરૂ કરવાનું. ટૂંક સમયમાં કડિયાના માથક થઈને એકોતેર કરોડના ખર્ચના રોડનું પણ ખાતમુહૂર્ત થશે, સ્પોર્ટ સંકુલનું પણ ખાતમુહૂર્ત થશે, ત્રાણું કરોડના જે રોડો આપ્યા હતા એના પણ ખાતમુહૂર્ત આવતીકાલે ધાંગધ્રાના બે રોડોના ખાતમુહૂર્ત થવાના છે. એટલે કહેવાનો મતલબ બહુ ઝડપથી ખાતમુહૂર્તો થાય છે, બનેલા કામો હશે એના લોકાર્પણ થશે. એટલે એના માટે
પ્રકાશભાઈ, આ પાણીની વાત થઈ, અત્યારે ખાસ મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની કેનાલો ઉનાળામાં ચાલુ રહેવાની છે, બંધ રહેવાની છે? કારણ કે ઘણા બધા ખેડૂતો કેનાલ આધારિત પણ ખેતી કરતા હોય છે.
ગઈકાલે જ અમે નર્મદાના અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી. માળિયા કેનાલ ઘણા વર્ષોથી સાફ નથી થઈ, એટલે સાયફન સાફ કરવા, કેનાલનું લીકેજીસ હોય, આ બધું બંધ કરવા માટે પંદર તારીખથી કેનાલ બંધ થાય અને કેનાલ બંધ થાય પહેલાં ટેન્ડર, વર્ક ઓર્ડર બધું અપાઈ દીધેલું હોય, જેથી કરીને એક પણ દિવસ બગડે નહીં, યુદ્ધના ધોરણે કામ ચાલુ થાય અને ફરીવાર મે મહિનામાં, કારણ કે ખેડૂતને જો સમયસર વહેલું પાણી મળી રહે ને તો ઉત્પાદન વધતું હોય છે અને મોડું પાણી મળે, મેમાં મોડું પાણી મળે તો ઉત્પાદન ઘટતું હોય છે. એટલે સમયસર પાણી મળી રહે અને વર્ષોથી કેનાલ રિપેર નથી થઈ એટલે આ બંધ કરવું જરૂરી છે. તો માળિયા કેનાલ પંદરમી માર્ચથી બંધ કરવાની છે. બીજી બે કેનાલો પીવાના પાણી માટે હોય છે, એટલે બધું બંધ કરી બધું એક સાથે કામ કરી તો પીવાના પાણીની તકલીફ પડતી હોય છે. એટલે પીવાના પાણી માટે બાકીની બે કેનાલો ચાલુ રહેશે, પણ માળિયાની કેનાલ રહી એ બંધ રહેશે. એટલે ખાસ મારા ખેડૂત ભાઈઓને વિનંતી કે માળિયા કેનાલ ઉપર કોઈ પણ પ્રકારનું વાવેતર કરે નહીં.
એટલે તમે કીધું માળિયા બ્રાન્ચની બંધ રહેશે, ધાંગધ્રા અને મોરબી બ્રાન્ચની ચાલુ રહેશે, તો એમાંથી ખેડૂતને પિયત માટે પાણી આપશે?
નર્મદામાં ઉનાળાનું પાણી આપવાનું નર્મદાનું જે બંધારણ છે એમાં કોઈ જોગવાઈ નથી હોતી, પણ પાણી પડ્યું હોય છે તો પાણી કોના માટે? ખેડૂતો માટે જ હોય છે અને સદુપયોગ માટે જ હોય છે. એટલે નર્મદામાં પાણીનો કંઈ પ્રશ્ન નથી, પીવાના પાણી માટે તો ચાલુ જ રહેવાની છે.
પ્રકાશભાઈ, એક ઘણા સમયથી એક મુદ્દો છે અને મહત્વનો છે. આપણા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ચંદુભાઈ પણ અહીંયા બેઠા છે, એમણે અગાઉ રજૂઆતો કરી હતી કે વેગડવાવ જે રેલવે ફાટક છે તો ત્યાં આગળ અંડરગ્રાઉન્ડ બ્રિજ કે જે બ્રિજ ટૂંકમાં બનાવવામાં આવે તો એ બાજુના ઘણા બધા જે ગામો છે એ ગામોને એનો લાભ મળે તેમ છે. ઘણી વખત એકસો આઠની જે ટીમ છે તો એ પણ ત્યાં આગળ ઇમરજન્સી દર્દી લઈને આવ્યા હોય તો ઊભું રહેવું પડતું હોય છે, ફાટક બંધ હોય.
અત્યારે આજે નવ અંડરબ્રિજો થશે એટલે નાના નાના ટ્રાફિકની વ્યવસ્થા તો એ કનેક્ટિવિટી ફાસ્ટ થઈ જાય છે. રેલવે આવવાના હિસાબે ઇન્ટેરિયર વિસ્તાર એટલો ડેવલપ નથી થતો, ફાટક હોય એટલે એની સ્પીડ ઘટી જતી હોય, એટલે અંડરબ્રિજોના જ કામ થશે. આ ઓવરબ્રિજનું કામ પણ પ્રોસેસમાં છે, એને પણ ટૂંક સમયમાં જ એ પણ કામો થશે, કારણ કે એ ટ્રાફિક એટલો બધો વધતો જાય છે અને વિકાસ એટલો બધો થતો જાય છે, એટલે એ રોડ પણ ટૂંક સમય એ ટ્રા થઈ જશે. એ રાજ્ય સરકાર એનો.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.